વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2023-25ની ફાઇનલ નવા સ્થળે યોજાઈ શકે છે. શુક્રવારે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના સચિવ જય શાહે જણાવ્યું હતું કે બોર્ડે આઈસીસી સાથે સંભવિત નવા સ્થળો અંગે ચર્ચા કરી છે. શાહે એમ પણ કહ્યું કે જૂન 2025માં યોજાનારી WTC ફાઇનલ યોજવા માટે અલગ સમય સ્લોટ અથવા અન્ય સ્થળ શોધવાનું મુશ્કેલ હશે. શાહે આઈપીએલમાં ગત સિઝનથી લાગુ કરવામાં આવેલ ઇમ્પેક્ટ પ્લેયર નિયમ વિશે પણ વાત કરી હતી. ઇમ્પેક્ટ પ્લેયર ટેસ્ટ કેસની જેમ છે અને તેને ધીમે ધીમે અમલમાં મૂક્યો છે. તેનો સૌથી મોટો ફાયદો એ છે કે એક જ ટીમના બે ભારતીય ખેલાડીઓને એક મેચમાં તક મળી રહે છે, જે સૌથી મહત્વપૂર્ણ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.